તો અમદાવાદમાં રાજકોટ અગ્નિકાંડ બાદ એએમસી સફાળું જાગ્યું છે. એક જ દિવસમાં બાવન એકમો સીલ કરવામાં આવ્યા છે. અગિયાર ગેમ ઝોન, પચીસ હોસ્પિટલ સીલ કરાયા છે, જ્યારે અગિયાર ટ્યુશન ક્લાસ, બે પાર્ટી પ્લોટ સીલ કરવામાં આવ્યા છે. બે ગેસ્ટ હાઉસ અને એક કોમર્શિયલ એકમ સીલ કરાયું છે. કુલ મિલાવીને બસો ને ચુમ્માલીસ એકમની તપાસ કરવામાં આવી હતી. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા કશ્યપ જોશી જોડાઈ ચૂક્યા છે. કશ્યપ, શું છે સમગ્ર માહિતી અને શું છે અપડેટ?
રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ને એએમસી ને હવે બુદ્ધિ જાગી છે અને હવે સફાળું જાગ્યું છે. બસો ને ચુમ્માલીસ જેટલા એકમો છે એક જ દિવસમાં ફાયર વિભાગ અને એસ્ટેટ વિભાગ દ્વારા ચકાસણી જે છે તે કરવામાં આવી હતી અને બાવન જેટલા એકમો છે કે જ્યાં ફાયર સેફ્ટીની એનઓસી જે છે તે રિન્યુ નહોતી કરવામાં આવી અથવા તો ફાયર સેફ્ટીના સાધનો છે તેની અભાવ હતો અને તેના કારણે સીલ કરવામાં આવ્યું છે. જેમાં અગિયાર ગેમ ઝોનનો સમાવેશ થાય છે, જ્યારે પચીસ હોસ્પિટલો એવી છે કે જ્યાં દર્દીઓ રોજ અવર જવર કરતા હોય છે, ત્યાં પચીસ હોસ્પિટલો છે તે સીલ કરવામાં આવી છે. અગિયાર ટ્યુશન, બે પાર્ટી પ્લોટ, બે ગેસ્ટ હાઉસ અને એક કોમર્શિયલ એકમ છે તેને સીલ કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ જ પ્રકારની સ્થિતિ હતી, પરંતુ અત્યાર સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેને આ અંગે ભાન નહોતું, સભાન અવસ્થામાં નહોતી અને જાણે હવે સભાન અવસ્થામાં આવી અને કાર્યવાહી કરતા હોય તે પ્રમાણેનો ઘાટ ઘડાયો છે.
જી કશ્યપ, સમગ્ર માહિતી સાથે આપની માહિતી આપવા બદલ આભાર. તો કુલ બસો ને ચુમ્માલીસ એકમની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી હાલ અધધ એકમોને સીલ કરવામાં આવ્યા છે.